Viramgam શહેરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. Viramgam-શહેરના ગોલવાડી દરવાજા પાસે રામ સેના આયોજીત ઉત્તરાયણ પર્વ પર દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરાઈ હતી. કુલ 10 પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. વધુ ગંભીર ઇજાગ્રસ્ત 2 કબૂતરોના મૃત્યુ નિપજ્યા હતા. કબૂતર, હોલો અને સારસ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. Viramgam-શહેરના ગોલવાડી દરવાજા પાસે રામ સેના આયોજીત પક્ષી બચાવો અભિયાનમાં શ્યામ મહેતા, મહેશ ગોહિલ સહિતના જીવદયા પ્રેમીઓ દ્વારા પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.